Santrampur તાલુકાના ગોધર ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર વાસણા સંસ્થા સંચાલિત તીર્થધામ ગોધરાના આંગણે ભવ્ય ગુરુપૂર્ણિમા ઉત્સવ યોજાયો. તારીખ ચૌદ જુલાઈ બે હજાર ચોવીસને રવિવારના રોજ સવારે નવ વાગ્યાથી વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ દિવ્ય પ્રસંગે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની મૂર્તિમાં અખંડ રહેનાર અને ભગવાન સ્વામિનારાયણે જેમને સ્વયં સ્વહસ્તે દીક્ષા આપી એવા સ્વસિદ્ધ અનાદિ મુક્ત સતપુરુષ એટલે ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસજી સ્વામી. આવા સમર્થ સદગુરુના દિવ્ય ભાવે દર્શન, પૂજન અને સમાગમથી ધન્ય થઈ ગુરુપૂર્ણિમા પ્રતીક ઉત્સવને માણવા અને ગુરુઋણ અદા કરવા પરિવાર સહિત હરિભક્તો પધાર્યા હતા. સંસ્થાના વરિષ્ઠ અને ગોધર ઝોનના પ્રભારી સંત પૂજ્ય નિર્ગુણ જીવનદાસજી સ્વામી ખૂબ સરસ વ્યથા કરી હતી. હજારો હરિભક્તો બહેનો ગોધર મંદિર ગુરુપૂર્ણિમા ઉત્સવમાં પધાર્યા હતા. તેમજ આ પ્રસંગે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ તેમજ સંતરામપુર તાલુકાના પ્રમુખ હરેશભાઈ વડવાઈ પણ શ્રી સત્ય સંકલ્પદાસજી સ્વામીના આશીર્વાદ અને દર્શનનો લાભ લીધો હતો. મહીસાગર તેમજ સંતરામપુર પોલીસને પણ ખૂબ ખૂબ અભિનંદન, જે ટ્રાફિકની સમસ્યાને સુંદર રીતે આયોજન કર્યું. તીર્થધામ ગોધર સ્વામિનારાયણ મંદિર લુણાવાડા સંતરામપુર મેઇન રોડ પર છે. રાત દિવસ અનેક વાહનો પસાર થાય છે, જે પોલીસ તેમજ સ્વયંસેવકો દ્વારા મોટી સંખ્યામાં હરિભક્તોને રોડ ક્રોસ કરાવવામાં ખૂબ ધ્યાન રાખ્યું હતું. ગરમી હોવા છતાં રોડ ઉપર ઊભા રહીને તેમની ફરજ બજાવી. ધન્ય છે પોલીસને તેમજ સ્વયંસેવકોને. ગુરુપૂર્ણિમા ઉત્સવ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો. હરિભક્તો તેમજ બહેનોએ બ્લડ ડોનેશન કર્યું હતું. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.